Ahmedabad LCB zone 1 પોલીસને મળી મોટી સફળતા. યામાહા R15 જેવા સ્પોર્ટ્સ મોટરસાયકલની ચોરી કરતી ગેંગના ઈસમોને પકડી પાડી. વસ્ત્રાપુર, સોલા, હાઈકોર્ટ, ઘાટલોડિયા, સાબરમતી તેવા અનેક પોલીસ સ્ટેશન મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી LCB zone 1 police inspector Shri HP Gadhvi સાહેબનાઓની સૂચનાથી અમદાવાદ શહેરમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા બનેલ ગુનાઓ શોધી કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અ હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ડાયાભાઈ તથા અ હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ હટીસિંહ તથા અ હેડ કોન્સ્ટેબલ કિરણકુમાર અંબાલાલ, અ પોલીસ કોન્સ્ટેબલ ગંગારામભાઈ રૂપસીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે યામાહા R15 sports બાઇકની ચોરી કરતા ઈસમોને પકડી પાડી. વસ્ત્રાપુરા, નારણપુરા, સોલા, હાઈકોર્ટ, ઘાટલોડિયા, સાબરમતી, ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનના મોટરસાયકલના ગુનાનો ભેદ ઉકેલી એલસીબી ઝોન 1 પોલીસ સ્ટાફ દ્વારા સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. મોબાઈલ તેમજ મોટરસાયકલ 3,76,000નો મુદ્દામાલ જપ્ત કરેલ છે. પકડાયેલ આરોપીઓ: આ બંને આરોપીઓને પકડી જેલ હવાલે કરેલ. ત્યારબાદ બે આરોપીને પકડવાના બાકી. પકડાયેલ ઈસમોના નામ ને સરનામા: એક મહેન્દ્રકુમાર સ ઓ કાંતિલાલજી મીણા, રહે ગામ કોલર સરાડા, તાલુકો સેમારી, જિલ્લો સલમપુર, રાજસ્થાન. હાજારામ સ ઓ રામાલાલ અહારી, ઉંમર વર્ષ 21, હાલ રહે કેપિટલ સેલ કંપની, છત્રાલ, કલોલ, જિલ્લો ગાંધીનગર, ગામ ગરનાળા કેશરિયાજી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. તેમજ પકડવાના બાકી આરોપીના નામ અને સરનામા: વિજય ઉર્ફે વિજય ઉર્ફે વિજુ, રહે ફેરા, રહે ફેરાફલા, ગામ દેવલ ખાસ, ડુંગરપુર. વિકાસ મીણા, રહે ગામ ખરબડ, ઉદયપુર. Bureau report, Hitesh Thakkar, Ghatlodiya.